આપણા સૌના નેતા દેશના સામાન્ય લોકોનો અવાજ લોકસભાના વિપક્ષના નેતા આદરણીય રાહુલ ગાંધીજી ગુજરાત કોંગ્રેસના સંગઠન પ્રભારી આદરણીય મુકુલ વાસનિકજી પ્રદેશ કોંગ્રેસ સમિતિના આપણા પ્રમુખ આદરણીય શક્તિસિંહભાઈ પૂર્વ પ્રમુખશ્રીઓ આદરણીય ભરતસિંહભાઈ આદરણીય સિદ્ધાર્થભાઈ આદરણીય જગદીશભાઈ આપણા એઆઇસીસીના ચારેવ સેક્રેટરી શ્રીઓ મંચ પર બિરાજમાન કોંગ્રેસના તમામ આપણા વરિષ્ઠ આગેવાનો તે ત્રીસ ત્રીસ વર્ષથી સરકાર નહીં હોવા છતાં આ સરકાર સામે સંઘર્ષ કરતા એવા કોંગ્રેસ પરિવારના તમામ મારા વડીલો ભાઈઓ બહેનો યુવાન સાથીઓને સલામ કરું છું જે બબ્બર શેર અહિયાં બેઠા છે અને એવા જ ગઈકાલે જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખશ્રીઓ તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખશ્રીઓ અને પક્ષના વરિષ્ઠ આગેવાનો સાથે રાહુલજીએ ખૂબ વિગતવાર સંવાદ કર્યો છે અને આ તમામ સંવાદનો એકમાત્ર ઉદ્દેશ કોઈ હોય તો છેલ્લા 30 30 વર્ષથી રાજ્યમાં જે ભારતીય જનતા પાર્ટીનું કુશાસન ચાલે છે આ રાજ્યમાં ખેડૂતો પરેશાન છે યુવાનો બેરોજગાર છે મહિલાઓ પર રોજ અત્યાચાર થઈ રહ્યા છે નાના વેપારીઓના ધંધા વેપાર ચોપાટ થઈ રહ્યા છે એ ડાયમંડ ઇન્ડસ્ટ્રી હોય ટેક્સટાઇલ ઇન્ડસ્ટ્રી હોય બધા ધંધા મંદી ચાલી રહી રહી છે છે બધી વધી ત્યારે ગુજરાતના યુવાનોને ભવિષ્ય ધૂંધળું લાગવાને કારણે ક્યાંક અમેરિકા પેલા ડંકી પ્રોજેક્ટમાં જવા માટે મજબૂર છે ને ત્યાંથી હાથકડીઓ પહેરાઈને પાછા લાવવામાં આવે છે મારે આજે આપણે રાહુલજીને સાંભળવા છે વધારે વાત નથી કહેવી પણ આપ સૌની પાસેથી એક જ અપેક્ષા છે કે રાહુલજી દેશની પાર્લામેન્ટમાં એમ કહેતા હોય કે આ ગુજરાતની ધરતી જે ગાંધી સરદારની ધરતી છે એના પરથી કોંગ્રેસ તમને હરાવશે એ ખાલી આ સ્ટેટના નેતાઓના ભરોસે નહોતું કીધું પણ અહીં બેઠેલા કાર્યકરો આગેવાનોના ભરોસે કીધું મારી આપ સૌને વિનંતી છે કે શું આપણે આ રાહુલજીની ચેલેન્જ સ્વીકારવા માટે તૈયાર છે હા ઊંચા કરીને કહો કે ચેલેન્જ સ્વીકારવા તૈયાર છે કોંગ્રેસનો કાર્યકાર મારા તમારા સહિત બધા જ લોકો જો આવતા ત્રણ વર્ષ રસ્તા પર ઉતરીશું લાઠી ખાવાની થાય તો લાઠી ખાઈશું જેલમાં જવાનું થાય તો જેલમાં જઈશું તો આજે ગુજરાતની જનતા નક્કી કરીને બેઠી છે કે અમારે આ લોકોને ઘર ભેગા કરવા છે અમારે પરિવર્તન લાવવું છે પણ એના માટે આપણે સક્ષમ બનવું પડશે આપણે લોકોને વિશ્વાસ અપાવવો પડશે કે તમારા વતી લડવા માટે કોંગ્રેસ તૈયાર છે કોંગ્રેસનો આગેવાન તૈયાર છે અને નેતા રાહુલજી તો ગઈકાલે એટલે સુધી કીધું છે કે તમે બધા તૈયારી કરો તમારા સુખમાં દુખમાં બધા જ સંઘર્ષમાં આખી ઓલ ઇન્ડિયા કોંગ્રેસ પાર્ટીના આપણા નેતા જોડે રહેવાના છે જો એમની કટિબદ્ધતા હોય એ અહીંયા આગળ આવીને જો આપણે વાત સાંભળતા હોય તો આપણે પણ લોકો વચ્ચે જઈ અને એમની આ વાત છે વિચાર છે એમનો સંદેશ છે એને ઘર ઘર સુધી લઈ જઈ એવી આપ સૌને ખાસ વિનંતી કરું છું મેં રાહુલજી કા ભી આભારી હું કે સર એ સંઘર્ષ કે સમય મેં જો અમારે નેતા કાર્યકર્તા એ ભાજપા કે જોર જુલમ અત્યાચાર કે સામને ભી કોંગ્રેસ કા તિરંગા ઝંડા લેકે સંઘર્ષ કર રહે आप उन सभी संघर्ष के साथियों को हौसला देने आए हैं उनको एक नई दिशा देने आए हैं हम सब कांग्रेस के कार्यकर्ता आपको भी आश्वस्त करते हैं कि आने वाले तीन साल में ऐसी लड़ाई लड़के दिखाएंगे ये भाजपा की पूरी सरकार को यही गुजरात से उखाड़ के फेंकेंगे यही विश्वास के साथ आपका भी धन्यवाद